તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં થશો. તો જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને તમને એમ થયું કાળુભાઈ આ માંડવીમાંથી કાંથી હલાવે, તો આપણે માંડવી નેતા ને અમારા હર્ષદભાઈ દવા છાંટીને વાસ આવે, મસ્તની વાસ આવે. પરફોનો કેવું કંઈક છે, ઈળુની દવા છે ભાઈ, આમાં ઈળું ગજબની છે. તમને દેખાય નહીં, મને તો ઈળુથી બીક લાગે તોય દેખાડું જ નહીં. હાથ હાથ મને તો ઈળું પાડે તો ઉકરાટી આવી જાય, આમ બીક ન આવે કે મને એમ ઉકરાટી આવી જાય, એમાં કાંઈ થતરી જાય, રેવાડા ઊભા થઈ જાય એવું છે ને. અમારા પપ્પાને કપા લાટે છે તો હોય ને આ મસરાઈ કરડે બહુ જ, આ હે ને બહુ મસરા કરડે વાત કરવામાં તમે ને હે ને એવડે એ લોકો લાઠે કપાસ લઠાય એવું નથી, પણ તોય લાઠે તો આપણે બતાવું તમને, મને કીધું હાલો બતાવી દઉં. તો હોય ને આ કપા લઠાય છો કે નથી કોમેન્ટમાં કહી દીધું છે. નાનો નાનો પણ આ વરસાદનું કંઈ નક્કી ન કહે ભાઈ, તો એને લાઠી નાખીને તો વરસાદ આવ્યો હોય ને તો વાંધો ન હોય ને, આમ ખડ ઝીણું ઝીણું છે ને એટલે બધું પડી જાય એમ. એટલા માટે એને લાઠી નાખી. આમાં જો અહીં જરૂર ખડ દેખાય તમને, અહીંયા જરૂર ઝીણું એવું ખડ, તો એ બધું આમ ઓલું થઈ ડટાઈ જાય એમ. હા બોળુભાઈ અમારે વાહ વાહ આટા મારે લાઠીની વાહ વાહ.
થાકી જાય આખો દી આટા મારી મારી.
હા બોળુભાઈ ભા દવા છાંટતા હતી, થાકી ગયા હવે આવ. ને આમાં જો આવી રીતે કંઈક પાળા સડી જાય મસ્ત ને, હું તમને બતાવું આગળ, બરોબર ને. આમાં ને કપા નાનો હોય ને તો આ ડટાઈ જાય, તો બહુ મોટો પાળો ચડ્યો ને તો ડટાઈ જાય, તો આને પછી એને ઉગાડવો પડે. તમારે બોળુભાઈ ને કુલદીપભાઈ ને બધા એને ટ્રેક્ટરની વાહ વાહ આટા મારે છે આટા હાલે.
મિત્રો, પગે દુખે ને વાં હોય દુખે.
અમારે કુલદીપભાઈને પગે દુખે ને વાહ દુખે, બોલો શું કરવું આમાં, એવડે એવડે છોકરો.
હાવ ખોટો હે, બપોરે તો ભણીને આવ્યો.
હા એ સાચી વાત છે, બપોરે તો ભણીને આવ્યો એમ કે છે અમારે બોળુભાઈ. ને આમાં થોડોક હજી ગારો પડે જો, અહીં થોડોક આમ શું કહેવાય કસાલો કહેવાય, કસાલો કસાલો બસાલો પડતો હોય તો ગારો બારો ઓછડો પડે, ને રહીકે પાયલ ન ચડે ભાઈ, તો ગારો બારો ઉછળે જાય ને કુલદીપભાઈ તો માથે ચડી ગયા, તો કઈ ટાઈપ ચડી ગયા, તો ગારા ઉછળે મજા આવે કાબડભાઈ, મજા આવે, મજા આવે, કંટાળી જાય હવે આ ગારો ઉછળે ઉછળે. હાલો ગારો બારો ઉછળી ગયો, ઓલી બાજુ બાકી છે હજી. બાકી પહેલા એને આમાં સાહણું પાડી નાખ્યું એટલે પાંચ થઈ ગઈ, પાંચ એટલે કે પાંચ કહેવાય, ધૂળ કહેવાય અમારે તો, અમે તો પાંચ કહીએ, તમે બધે શું કહો કોમેન્ટમાં કહેતો. એ પાંચ પાંચ થઈ જાય ને તો પાળા મસ્ત ના સડે ને ઝીણું ખડ હોય એ ડટાઈ જાય. અમારે તો આવી રીતે મિત્રો કપા લાઠે, તમારે બધાને કેવી રીતે લાઠે આમ એ કહેજો. જો જો અહીં છોડવો, જો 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 આમ જો તમે કેમ થાય જો, એટલે એને વાહે અમારે એટલે બોળુભાઈને હાલવું પડે વાહે હું, બાકી કાંઈ કામ વાહે ન હોય, પણ આ તો છોડવા જેવા થઈ જાય ને એને હેરખા કરવા પડે.
વાય વાય આપણે એક જ રહેવું પડે ભાઈ.
બાકી તો મારા પપ્પા જો બધું એમ બેવડું વાત થાય, કુલદીપભાઈ ને બોળુભાઈ વાહે વાહે રહેવું પડે, એકને તો રહેવું જ પડે એમ, બે નો રહે ચાલ.
આપણે કેમ પગ ભાંગી જાય તો ઊભા કરવા પડે, એમ આઈને આનો પગ ભાંગી એટલે આપણે ઊભા કરવા પડે ને ભાઈ.
હા એમ એની જેમ આને કપા ને સાચી વાત છે. તમને બતાવો આગળ, બરોબર.
તો ને ભાઈ આવડે તો લાઠવાનું કામ ચાલુ જ રહે, તો આપણે એને બહાર નેદવા ભાઈ માંડવી હજી નાવાનું બાકી છે. તમને તો સવાર સવારમાં નાવાનું તો નાવું તો પડે જ તી. હા, મેં આપણે 15 દી થઈ ગયા. ઓ ભાઈ 15 દી લુગડામાં આમ હું કરે તોય વાસ મારા ભાઈ વાત કરવામાં તમે નાવાનો ટાઈમે નહીં રહે. વિચાર તો કરો તમે લાઈવ કરીને સીધા ને, એટલે કે બપોરે લાઈવ કરીને સીધા આપણે ને નેદવા પડી, કેમ કે એને કામ ગજબનું વધી ગયું. વરસાદ એક ધારો ને એક ધારો વરે કે એટલે એને કામ વધી ગયું આપણે. તો આપણે માંડવી વેંડવી નેદવા જઈ. હર્ષદભાઈ ને ઈળુની દવા સાથે મેં તમને ઈળ બતાવી છે, આગળ જોઈ છે. તો આપણે જઈ નેદવા, બરોબર. પછી હું તમને બતાવું માંડવી ને બેંડવી બધી. તો આ આપણી માંડવી છે, તમે જોઈ લેજો, મસ્ત મજાની છે કે સારી છે કે નથી સારી એ મને કહેજો, બરોબર. આમાં ખડે કંઈક તમને દેખાતું છે, તો આવું કંઈક ખડ છે અમારે. હાથી બાતી આપણે કાંઈ હાંકી નાખ્યું છે આમાં. એટલે પહેલાં આમ લીલું લીલું સમ હતું ને ખેતર, હવે કાળો કાળો થઈ ગયું વીસમાં, કેમ કે ને રાપને ઉબેલીને વાંકી નાખ્યું એટલે. બાકી આપણે પાણી પીવાનું બરણી બરણી બધું છે જો. ને કટકો આપણે ને કોળિયું બોળિયું હોય ને કાઢવા એટલા માટે લેવા આપણે કંઈ હાથમાં તો કઢાય નહીં. ને જો આ આવું કંઈક છે ખડ અમારે. એ મારા ભાભી જરા અમે એના પોગ દેખાય તમને જરા જરા અહીંયા જરા અહીંયા જરા મારા ભાભી. ને આપણે સી ટાઢા, તમને ખબર છે આપણે સી ટાઢા. હા વાહ, આમ નહીં રહેતી ખડને પૂછી પૂછીને ખડ લઈ હું હાલ. હવે મિત્રો છે ને આપણે તો નેદવાનું કામ ચાલુ કરી દીધું ને આ બધું પડવાની કોળીઓ, એટલે કે એક ઓલામાં બેઠા હોય એક આમાં બેઠા હોય.
આ રાખું મારું.
આપણે કોળિયું ન કરવાની હા હા, આપણે આ સાઈડ કરવાની. મારા ભાભીને આગળ થઈ ગયા તો એને બહુ નેતતા આવડે એટલે એ આગળ થઈ ગયા તો.
આમ જો ભાઈ, ખડ તો રેવા દે ભાઈ સાહેબ, આમ જુઓ.
બહુ એટલે બહુ. એ તો રહી જાય.
આપણને કઈ આવડે નહીં ભાઈ, આપણે તો કાના લીન બોલ ખોલતા આવડે, બીજું આવું કઈ આવડે નહીં, પણ આવડે અમને પરાને ઢળીને લેવા.
હાચી વાત છે બોલુભાઈ કે હા, આજ તો ને બોલુભાઈને ગામમાં લઈ લીધા. બોલો આજ તો એટલે કે 3-4 દી અમે બે ભાઈ કામ આવી ગયા. આપણે તો હોય જ તે, પણ અમારે બોલુભાઈ કોઈ દી નો કામ આવે. આજે ને બોલુભાઈ કામ આવી ગયા.
હું તો કોઈ ગામમાં જ નહીં આવતો, કારણ કે આપણે તો કોઈ હોય જ નહીં.
હર્ષદભાઈ ને દવા છાંટવાનું કામ ચાલુ છે. એ મારા ભાભી આગળ થઈ ગયા ને આમ એક બેન ત્રણ હાલે છે ને હર્ષદભાઈ દવા છાંટે. ને છોકરા અમારે તો આમ જાય ડબલું લઈને જોતે.
અમારે હરીફાઈ મૂકવાની છે. આ અહીંથી આમાં હેઠે પેલા કોણ ટાપુ કાઢે એમ.
સાચી વાત છે બોલુભાઈ કે આપણે હરીફાઈ મેં કોઈને
મારે એને જયંતિભાઈ ને હમણાં આગળ વદાડ કરવાના છે.
કોણ?
હંધાની પેલા કોણ ટાપુ કાઢે એમ.
અને મુકેશભાઈ કહેતા હોય ને હમારે એને પાઉંભાજીની ડીશ મૂકવાની છે, જે પેલા પૂગે ને એને ખાઈ લેવાની.
સાચી વાત છે. આપણને તો કે બહુ નેતતા આવડતું ને, આપણે તો હરીફાઈ બરીફાઈ હારી જ નહીં મતલબમાં.
એ હું ખાઈ જાય, હું ખાઈ જાય આગળ, હું પાઉં ભાજી જેને ખાવી હોય એ આવી જાય તો.
મારા ભાભી કે હું ખાઈ દે પાવભાજીની ડીશ આગળ મેકલી, તો મારા ભાભી જે પહેલાં નીકળે ને એને ખાવાની, બરોબર. તો આપણે તો ભાઈ પહેલાં નહીં કાઢી શકીએ, કેમ કે તમને ખબર છે આપણે નેતા બેતા ફાવે નહીં, બહુ ગોઠણી વાળી નહીં ગઈ. તો શું કરું, એ ઠાકી દઈ લાગે તમને ગોઠણ દુખવા મળે. તો મિત્રો છે ને આપણે માંડવી નેતા તો એને વરસાદ આવી ગયો તો આપણે વીએવીસી ઘેરે. એને વરસાદ ઘણો બધો તો નહીં આવ્યો, પણ આમ નેવા ખરીદે એટલે આવ્યો. આમાં તો ખડમાં તો પાણી બાણી ભરાઈ ગયું. તો જો તમને પાણી દેખાય કે નહીં દેખાતું, તો એટલું એટલું પાણી ભરાઈ ગયું. હવે કે માંડવીમાં ને માંડવી બધી ખડ હોય ને એમાંય પાણી ભરાઈ જાય. તો અમે બધી ઘેરે એવા અહીંયા અમારા હર્ષદભાઈને પાણી ભરવા ઠામડાએ મેકી દીધા. બોલો હજી તો આ બહુ વરસાદ નહીં આવ્યો, ઠામડાને લઈને કરી નાખી દો તમે કેમ એવા કીધું.
હમણાં તો મૂકવા પડે, નકર ગાડીએ ગાડીએ કેવું.
ગાય ઘર નહીં, હાંડો હે, તગારું હે, ગોળી હે, પછી આ ગોળો છે, ગાયગર, ડોલ, તપેલી, ડોલ, કેટલી સિસ્ટમ વાળા થાંભલા છે જુઓ તમે.
વાટકા મૂકવાનું બાકી છે.
મારા ભાભી અંદર બાંગુ નાખે, વાટકા મેકવાના બાકી છે. તો એને ભાઈ એવું છે બધું આ મેકવું પડે. કેમ અમારે એને પાણી પીવાય એવું નથી, એટલે એને ગામમાંથી વેવી વેવીને લેવું પડે ગાડીએ ગાડીએ, એટલે એને ઠામડા મેળ દીધા અમારા હર્ષદભાઈ. તો આ વરસાદ વી ગયો, બોલો શું કરી લેવું. ઓલી બાજુ કાળું મેં છે, તમને નહીં બતાવી, પણ એને આશીને ઓલી બાજુ બહુ વરસાદ છે કદાચ. અહીંયા આપણા લોકો મરસું બરસું ભેળવે એવું લાગે. જરા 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 જરા
વરસાદ આવી ગયો ને તે કામ થઈ ગયું, મરચું ભેળવાય તો રાહે,
હા હા, એવું છે બધું ને. કુલદીપભાઈ લખે તો
નકર ટેમ ન હોય, મરચું ભેળવવાનો ટેમ ન હોય. લ્યો
સાચી વાત છે. વરસાદ વરસાદ ભેળવાનો ટાઈમ ન હોય, કેમ કે કામ જ તે ને ગજબનું વધી ગયું હમણાંથી. વરસાદ એક તારો રો ને એમાં. હવે મિત્રો છે ને આપણે સા પાણીમાં કુલદીપભાઈ બનાવે એ પણ કાળી, કેમ કે વરસાદ આવતો એટલે દૂધ બૂધ તો અહીં કંઈ હોય નહીં, ગામમાં લેવા જવું પડે. પણ છે ને ભાઈ ગામ થોડુંક આગું હોય ને વરસાદ ચાલુ હોય તો કઈ છત્રી લઈને હાલીને તો જવાય નહીં, ગાડી લઈને જવાય. તો મારે કુલદીપભાઈને કાળી સા બનાવે આવને નામેથી કાળી સા પીને બહુ મજા આવે. કુલદીપભાઈ બનાવે તો મારા ભાભી દાળ બનાવે, દાળ હે કે દાળ ભાતે?
દાળ ભાત, દાળ ભાત
દાળ બનાવે, ભાતને બનાવે તો દાળ બનાવે, દાળ.
તો મોરી છે.
કુલદીપભાઈ બનાવે સા કાળી ઈતી ભાઈ. પછી સા ઓછી નાખજો ને,
એને સા નો કહેવાય, કાળી કહુંબો કહેવાય.
કહુંબો એમ અમારે બોલુભાઈ કેમ કહુંબો. કુલદીપભાઈ સા ઓછી નાખો ને કડવી જડ થઈ આશીને કહુંબો થઈ જાય. પ્રકાશભાઈ ડોકાઈ મારો દીકરો બનાવે કેમ સાઈ કે લે.
મિત્રો, આ અક્ષર હારા હોય ને તો કોમેન્ટમાં કહી દેજો.
તમને દેખાય પેલા અક્ષર દેખાય એ મને કહેતો પેલા દેખાય તો બધું ઊંધું ઊંધું દેખાય, પણ તમને સીધું દેખાતું
અક્ષર તો હારા પડે પણ વાંચતા તો આવડતું ને.
સારા પડે કે નહીં પડતા એમ કહે છે પ્રકાશભાઈ, પણ એને ફ્લેશ થાય ને એટલે હરખા નહીં દેખાય, બરોબર. ફાઇનલી મિત્રો નવો દિવસ ઉગી જશે ને તમને એમ થશે સવાર સવારમાં ભાઈ રીંગણીમાં શું કરે, તો આપણે છે ને આમ એક રોગ આવી ગયો. રોગ કેવો હું તમને બતાવું. તો આમાં છે ને આ રોગ છે, જો આ છે ડોકામેટ કહેવામાં આવે ને ડોકામેટ. તો આને નકર છે ને આ છે ને આખી આખી રીંગણી ખાઈ જાય, એની અંદર હોય ઈળ, બરોબર. તે ખાતી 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 હેલી જાય એમાં એની અંદર એ આખી રીંગણી બગાડી નાખે. તો એનો ઉપાય છે ને ભાઈ એક જ છે, એક એટલે કે એને સાકું એ કરીને કટિંગ કરી નાખવાનું, કટિંગ કરીને એમ ફેંકવી દેવાનું. બાકી બીજું કાંઈ ઉપાય ન થાય આનો. તમારે બધાને ડોકામેટ આવે કે નહીં આવતી કોમેન્ટમાં કહીદો. તો આવી રીતે એને ને કટિંગ કરીને ફેંકવી દેવાનું નીચે. તો એવું છે ને અત્યારે મેં વરસાદી થોડું થોડું ચાલુ છે. હું તો પેલી ગયો હતો. હા તો આમાં પાણી દોડે તો દેખાય તમને. તો બકાલામાં તો આવું છે ભાઈ, પહેલી જઈ પણ શું કરવું, જો કામ તો કરવું જ પડે. જો અહીંયા હવે હા ઉકાઈ દીધું, ડે ઉકાઈ દીધું. તો આને ને હવે આવું કટિંગ કરી નાખવાનું. જો જો હા તો જ જાય ઈળ, બાકી અંદરથી જાય નહીં, બરોબર. તો એવી રીતે જો બધા અમારે ને આ બધું મારું ભાભી ને બોળુભાઈ ને બધા છે કટિંગ બટિંગ કરે છે. હવે મિત્રો છે ને વરસાદ વધતો જાય છે તો આપણે લોગો તરીકે એમ કહીને ફોન છે આપણો ડેબાડો, ડેબાડો કે જબાડો, આપણે આડો ફોન એટલે ને લોગો તરીકે બાકી ને વરસાદ ઘણો બધો આવે. તો જે આપણે એને કૂટવાનું કામકાજ ચાલુ હોય તો આ તો હવે આ હળી ગયેલી હાલે તો કેટલે સુધી આમાં તો ઈળે વાઘ વાઘ મેં કીધું મને લાગે બીક ભાઈ. તો એને આમાં ઈળ છે ને અંદર ખાતી ખાતી જાવ સુધી કૂણું કૂણું હોય ને સુધી ખાતી જ જાય, ખાતી જ જાય. બોલો, તો આને કાપવી જ પડે, બાકી દવા બવા થઈ ને આ રોગ જાય નહીં. તો એને કાપી કાપીને હેઠે નાખી દેવાની, નકર પછી બહાર કાઢી નાખવાની. એમ ડોકા ને ભાઈ નમી જાય ને તો એને ડોકા મેળ કહેવાય ને. આની અંદર જરો વોલ દેખાય તમને જરો અહીં, એની અંદર હોય ઈળ, તો એને દવા બવાથી બે હારે નહીં, આને કાપવું જ પડે. ને આ રીંગણી આપણે કાપી લીધું તો એ હળી ગયેલું છે, પણ કાંઈ વાંધો નહીં, હાલ્યા કરે.
જો એવું થાય, ડોકા મેળ આવી જાય કે ડોકા મેળ આવે કે એટલે એમ થાય, પછી રીંગણા હારા ન આવે એમ
મારા ભાભી તો ડોલ ભરી લીધી તો હળી જાય એમ,
નવાઈ ન આવે.
નવાઈ નો જૂનાઈ નો આવે.
હા, જો આવો ધંધો ન કરાય હો મિત્રો, આ પલ્લી જાય અત્યારમાં.
પહેલી ગયા મારા ભાભી પહેલે ગયા,
જો વરસાદ આવે ને તોય આવું કામ તો કરવું જ પડે. બોલો,
આપણે પહેલે ગયા. તો હવે એકવાર બધાને પાહા બતાવો તો તેવું છે ને. આમ અમારા બોળભાઈ હાથમાં રીંગણી બીંગણી ભેગી કરતા હોય તો ડોકામેન્ટ હોય ને એક જ ઉપાય, તમે એને કાપી કાપીને કટિંગ કરી કરીને બહાર કાઢી નાખવાની.
અમારે તો અમારા સંધુભાઈ કે એમ અમારે કાયમ
આની કઈ દવા આવે તો કેજો અમને.
હું કહું?
કાયમ રોજે રોજ ને મોજે મોજ તો આમ જ હોય. જો આમ તમારે કાયમ નાવાનું.
હા એમ.
હા, અમારે બળુભાઈ તો શરદી થઈ જાય હો કઈ કા પાછી.
હા, અમારે બોળભાઈ તો શરદી થઈ જાય, કેમ કે ને એક દરા પહેલી એટલે ભાઈ શરદી તો થઈ જ જાય. સંધુભાઈ કે તમે નેવરા ન હોય, આપણે નેવરા ન હોય તો સવાર સવારમાં વરસાદ ચાલુ હોય ને તો અમારે કામ કરવું પડે, એવું છે બધું.
હા, વરસાદ આવતો હોય ને તોય કામ કરવું પડે.
બોલો, પલ્લી જાય તો બકાલામાં તો કામ કરવું જ પડે.
જો અહીંયા ઢગલો ગીરો, જાઓ ઉકળામાં નાખવું પડે.
જો આવી રીતે ઢીગલો કર્યો ને બીજું તમે આ મોલી સાઈડ નાખ્યું ને અડધું રીંગણી ભેગું ને એવું બધું,
જો તમને એમ લાગતું હશે વરસાદ નહીં આવતો હોય તો પલ્લી જાય કે જો.
એટલે અમારા બોળભાઈ પહેલી ગયો ભાઈ.
વરસાદ.
એટલે.